Rahul ગાંધીની ગુજરાતમાં મુલાકાત બાદ ફરી એક વખત રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. ભાજપ કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે અનેક ચર્ચાઓ ચાલી રહી છે. શું છે તે જાણીએ. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ. શરૂઆતથી વાત કરીએ તો લોકસભા 2024ની ચૂંટણીમાં હવે એનડીએ સાથે મોદી સરકારે પોતાની નવી સરકાર 3.0 બનાવી લીધી છે. લોકસભાનું સત્ર પણ શરૂ થઈ ગયું છે, જે બાદ પક્ષ અને વિપક્ષ પોતપોતાની ભૂમિકાઓ ભજવી રહ્યા છે. રાહુલ ગાંધી લોકસભાની અંદર એક હિન્દુઓને લઈને નિવેદન આપે છે, ભગવાન શિવનો ફોટો હાથમાં રાખી, અને આપણે સૌએ એ વિડીયો જોયો હશે કે જેમાં તે અનેક પ્રહારો કરી રહ્યા છે, હિન્દુઓ પર પ્રહારો કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે ભાજપ જ હિન્દુ નથી. આ બાદ આ મામલો એટલો વકરી જાય છે કે ભાજપના કાર્યકર્તાઓમાં રોષ છે. કોંગ્રેસના કાર્યકર્તાઓને એવી વાત મળે છે અમદાવાદની અંદર કે રાજીવ ગાંધી જે ભવન છે કોંગ્રેસનું, ત્યાં ભાજપના કાર્યકર્તાઓ આવવાના છે અને દેખાડો કરવાના છે. આ વાતની જાણ પોલીસને પણ કરવામાં આવે છે, મેસેજ બધી જગ્યાએ વાયરલ કરી દેવામાં આવે છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ તેમની તૈયારીમાં રહે છે, જેમાં કોંગ્રેસના મોટા માથાઓ પણ જોવા મળે છે અને Pragati Ahir પણ જોવા મળે છે. એની સામે જ ભાજપના અનેક નેતાઓ, મોટા મોટા દિગ્ગજ નેતાઓ હોય, એમના પુત્રો હોય અને યુવા મહામોરચાના મંત્રીઓ હોય, એ બધાને સાથે રાખીને એક આખું મસ્ત મોટું ટોળું આવે છે અને Congress ભવન પર વિરોધ નોંધાવે છે. હવે સત્ય ઘટના ત્યાં શું બની એ તો આપણે ત્યાં હતા નહીં એટલે ના કહી શકીએ, કારણ કે પરંતુ વાત તો એટલી સામે આવી, વિડીયો એવા સામે આવ્યા કે જેમાં Congress અને ભાજપના કાર્યકર્તાઓ આમને સામને થઈ ગયા અને પથ્થરમારાની શરૂઆત થઈ ગઈ. આ પથ્થરમારો એટલો બધો ચાલ્યો કે પોલીસે અનેક લોકોની અટકાયત પણ કરી લીધી અને જે બાદ ભાજપે એવા પ્રહાર કર્યા Congress પર કે હવે આજે કોંગ્રેસે જે પથ્થરમારો કર્યો છે તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવે. ભાજપ દ્વારા કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ સામે ફરિયાદ કરવામાં આવે છે. અને મહત્વની વાત અહીંયા એ બની જાય છે કે નામજોગ જે ફરિયાદ થઈ એ કાર્યકર્તાઓની થઈ છે, મોટા નેતાઓ જે છે એના નામ તો લખવામાં કેમ નથી આવ્યા? એફઆઈઆરની અંદર જ્યારે મોટા નેતાઓના નામ નથી લખવામાં આવ્યા તેને લઈને ભાજપમાં પણ રોષ જોવા મળ્યો છે.
એની સામે કોંગ્રેસમાં પણ એક એવો રોષ હતો કે જે પથ્થરમારાની ઘટના બની ગઈ તે બાદ પણ હવે કોંગ્રેસની ફરિયાદ પોલીસ તંત્ર ના લેતું હતું. શું કામ? તેને લઈને પણ શક્તિસિંહે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું, જે બાદ રાહુલ ગાંધી શનિવારે આવવાના હતા અમદાવાદ. જે પીડિતો છે અગ્નિકાંડના, સુરતના, મોરબી કે પછી વડોદરાના, આ તમામને અને જે લોકોને આ પથ્થરમારાની ઘટનામાં જેલમાં ખસેડવામાં આવ્યા છે તમામના પરિવારોને મળવા માટે રાહુલ ગાંધીનો દિલ્હીથી ગુજરાત પ્રવાસ નક્કી થઈ જાય છે. તમામ ચર્ચાઓ શરૂ થવા માંડે છે. જે બાદ એક દિવસ પહેલા એટલે કે શનિવારે રાહુલ ગાંધી આવવાના હતા, તો શુક્રવારે જ પોલીસે કોંગ્રેસની એફઆઈઆર નોંધી લીધી. પથ્થરમારાની ઘટનાને લઈને કોંગ્રેસે ફરિયાદ નોંધાવી, પણ એમાં પણ એ જ પ્રકારનું થયું કે જેમાં ભાજપના મોટા નેતાઓના ક્યાંય નામ નથી. એફઆઈઆરમાં એક સમાચાર પત્ર પ્રમાણે અમે કહી રહ્યા છીએ કે જેમાં જે લેખ આવ્યો છે એ પ્રમાણે એક એવું લેખ છે કે જેમાં લખવામાં આવ્યું છે કે સમાચાર પત્ર લખે છે કે કોંગ્રેસે જે નોંધાવી એફઆઈઆર એમાં ભાજપના દિગ્ગજ નેતાઓના ક્યાંય નામ નથી. સેમ સામે ભાજપનો પણ એ જ છે કે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓના નામ નથી. માત્ર સમાચાર પત્ર એવું લખે છે કે Congress અને ભાજપના કાર્યકરો. હવે આની અંદર તો અનેક પ્રશ્નો ઊભા થઈ જાય કે તંત્રનું નાક કોઈ દબાવી રહ્યું છે. શું તંત્રને કોઈના ચાર હાથ માથે છે કે જેનાથી કરી અને તે પોતાના જે લોકો મોટા લોકો છે, મોટી માછલીઓ છે તેના નામ નથી લખતું, કે પછી ઉપરથી કોઈના ફોન આવી ગયા છે? અચ્છા, આમાં મોટી વાત તો એ બની જાય છે, એક સમાચાર પત્રે તો ત્યાં સુધીની વાત કરી કે ભાજપ દ્વારા, Congress દ્વારા જે એફઆઈઆર નોંધવામાં આવી જ્યારે સ્ટોન પેલ્ટિંગનો આ કાર્યક્રમ થયો કે જેમાં આ ઘટના મોટી બની ગઈ, તેમાં ભાજપ શહેર પ્રમુખ અમિત શાહ અને ધારાસભ્યના પુત્ર પણ હતા. તેમના વિરુદ્ધ જ્યારે ફરિયાદ નોંધાવાય છે તો તેમનું પણ નામ નથી સામે આવ્યું. અનેક પ્રશ્નો આમાં સાચી હકીકત શું છે એ તો આવનારા સમયમાં ખબર પડશે જ, પરંતુ એક સમાચાર પત્ર એવું કહી રહ્યું છે કે ભાજપના એમએલએ અમિત શાહ અને શહેર પ્રમુખ જે છે તેમના પુત્ર પણ હતા અને તેમની વિરુદ્ધમાં ફરિયાદ નથી, ખાલી ભાજપ કાર્યકરો એવું લખવામાં આવ્યું છે. તો શું પોલીસ તંત્ર આ લોકોને છાવરી રહ્યું છે? કે શું એમએલએ નો ફોન પોલીસને જતો રહ્યો છે? કે શું કોઈ બીજા સારા એવા પ્રલોભનો મળી ગયા છે? આ તમામને લઈ અને અત્યારે કોંગ્રેસમાં ભડકો થયો છે. Congress કાર્યકર્તાઓની અંદર રોષ ફાટી નીકળ્યો છે, જેની સામે જ્યારે ભાજપ ફરિયાદ નોંધાવે છે તો કોંગ્રેસના 5 જેટલા કાર્યકરોની અટકાયત નહીં, ધરપકડ જ કરી દેવામાં આવી ગઈ છે. અને આ 5 કોંગ્રેસના કાર્યકર્તાઓને જેલમાં ખસેડી દેવામાં આવ્યા, જે બાદ જેમાં Pragati Ahir નું એક નામ હતું, પણ તેમની ખાલી અટકાયત કરવામાં આવી. હાલ તો મોટો મુદ્દો એ છે કે પોલીસ તંત્ર, કાયદો, વ્યવસ્થા આ નામની વસ્તુ ભારતની અંદર ભારતીય બંધારણને જાળવીને રાખે છે કે જેમાં કોઈ કોઈ ખોટું કામ કરતું હોય તો તેના માટે પણ તેને અનેકવાર વિચાર કરવા પડે, કારણ કે તેને કાયદા, વ્યવસ્થા, પોલીસનો ભય હોય છે. પરંતુ જે સમાચારો સામે આવે છે, જે મેસેજ વાયરલ થાય છે, જે પ્રકારની કામગીરી પોલીસ તંત્ર કરવામાં આવે છે, તેને અનેક સવાલો ઊભા કરી દીધા છે કે ભાજપમાંથી કોઈનો ફોન ગયો છે કે કોંગ્રેસમાંથી કેમ કોઈના નામ નોંધવામાં નથી આવ્યા. આ સમગ્ર મામલે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને ગુજરાત તકની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. ફેસબુક અને ઇન્સ્ટા પર પણ અમને ફોલો કરી લેજો, જેથી કરીને તમામ સમાચારો સૌથી પહેલા તમારા સુધી પહોંચતા રહે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.